Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
VADODARA GUJARAT પ્રદેશ ભાજપમાં મહત્વપૂર્ણ નિમણૂકોના અનુસંધાને આજે VADODARA જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો. વિશેષતા એ છે કે VADODARA જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિને પ્રદેશ ઉપપ્રમુખ, છોટાઉદેપુરના પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવાને પ્રદેશ ઉપપ્રમુખ અને સાંસદ હેમાંગ જોશીને GUJARAT પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ તરીકે નિમણૂક આપવામાં આવી છે. કાર્યક્રમમાં ધારાસભ્યો, પંચાયતના પ્રમુખો અને ભાજપના આગેવાનો સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું કે આ જવાબદારી VADODARA માટે ગૌરવની વાત છે અને નવી કેડર ઊભી કરવા માટે તેઓ તમામ પ્રયાસ કરશે. વિશેષ નોંધ એ છે કે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપનો પ્રભાવ વધુ મજબૂત બનવાનો છે.
બાપુને પણ વિનંતી કે તેઓ પણ, રાજુભાઈ પટેલ સેન્ટ્રલ બેંકના ચેરમેન શ્રીને વિનંતી કે તેઓ પણ, અંકિતાબેન પરમાર.
ભારતીય જનતા પાર્ટીની આ સંસ્કૃતિ રહી છે કે ક્યારેય પણ કોઈ પણ કાર્યકર્તાને કોઈ જવાબદારી મળે છે, આમ તો હોદ્દો નથી કહેવાતો, એ જવાબદારી જ કહેવાતી હોય છે. અને જ્યારે કોઈ પણ ચૂંટાયેલી જવાબદારી હોય કે સંગઠનની જવાબદારી હોય, એ કોઈ એક વ્યક્તિને નથી મળતી, પરંતુ જે તે વિસ્તારના તમામ કાર્યકર્તાઓને મળતી હોય છે. આજે VADODARA જિલ્લા માટે ગર્વની વાત એ છે કે ઇતિહાસમાં પહેલી વખત VADODARA જિલ્લાને યુવા મોરચાની પ્રદેશની કમાન સોંપવામાં આવી છે. ત્યારે હું માનું છું કે આ જે જે જવાબદારી છે એ સમગ્ર વડોદરાની જવાબદારી છે. આ જવાબદારી આપવા બદલ હું આપણા રાષ્ટ્રીય નેતૃત્વ, આપણા પ્રદેશ નેતૃત્વ તમામનો હું આભાર માનું છું અને વડોદરાના જિલ્લાના તમામ કાર્યકર્તાઓના આજે આશીર્વાદ લેવા આવ્યો છું કે આ નવીન જવાબદારીને સુપેરે પાર પાડવામાં મારી મદદ કરે. હું માનું છું કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત ઓબેસિટી ફ્રી ઇન્ડિયાનું એક ઝુંબેશ ચલાવી છે. પોતાના ભોજનની અંદર દસ ટકા તેલ ઓછું કરી અને કઈ રીતે પોતાને હંમેશા કાર્યરત રાખી રમતગમતના ક્ષેત્ર સાથે જોડાવાનો પણ મેં છેલ્લા સાડા આઠ મહિનાથી પ્રયાસ કર્યો અને એના કારણે એનું મને ફળ મળ્યું પણ છે. ત્યારે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો વધુ જવાબદારીથી વધુ ખીલતો હોય છે, એટલે આ જે જવાબદારી છે એને સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને એક કાર્યકર્તાની જેમ કાર્યકર્તા ભાવથી હું નિભાવીશ. યુવા મોરચો એ પાર્ટીની કરોડરજ્જુ છે. પાર્ટીના આપ જુઓ જે કોઈ પણ શીર્ષસ્થ નેતૃત્વ પણ યુવા મોરચાથી તૈયાર થતા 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 આવતું હોય છે. ત્યારે હું માનું છું એક નવી કેડર ઊભી કરવા માટેની પાર્ટીએ મને તક આપી છે અને આ તકને પરિપૂર્ણ કરવા માટે હું મારાથી બને એટલા તમામ પ્રામાણિક પ્રયત્નો કરીશ.
VADODARA જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નવ મહિના જેટલો કાર્યકાળ મારો થયો, ત્યારબાદ મને હમણાં જ બે ત્રણ દિવસ પહેલાં જ GUJARAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે જે જવાબદારી મળી છે, ત્યારે હું કેન્દ્રના અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ MODI, અમિતભાઈ શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજી અને કાર્યકારિણી અધ્યક્ષ અને GUJARAT પ્રદેશના અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા, સન્માન્ય મહામંત્રી રત્નાકરજી, આપણા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને આપણા મુખ્યમંત્રી અને તમામ નેતૃત્વ હું આ તબક્કે હું એક સામાન્ય બૂથના કાર્યકર્તાથી લઈ અને આવડી મોટી જવાબદારી આપી ત્યારે હું આ કેન્દ્ર નેતૃત્વ અને ગુજરાતના નેતૃત્વનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે મારી ઉપર એક સામાન્ય કાર્યકર્તા, પાર્ટીના કાર્યકર્તા તરીકે અમને જે જવાબદારી આપી છે એને સૌ જિલ્લાના કાર્યકર્તા અને ગુજરાતમાંથી જે કાંઈ મને કાર્યભાર સંભાળવામાં આપશે, પહોંચ આપશે, એને હું આ સૌ કાર્યકર્તાના, અમારા ધારાસભ્યો, સાંસદો અને પાર્ટીના સૌ કાર્યકર્તા જે બૂથના હોય, શક્તિ કેન્દ્રના હોય, મંડળના હોય કે જિલ્લાના હોય, તમામ કાર્યકર્તાને સાથે રાખી હું તમામ કાર્યક્રમો જે કાંઈ આપશે એને પૂર્ણ કરવાના પૂરતા પ્રયત્ન કરીશ. એ પાર્ટીનો વિષય છે. પાર્ટી જે કાંઈ શિરો કહેશે એને અમે શિરોમાન્ય રાખનાર અમે કાર્યકર્તા છીએ પાર્ટીના, અને જે કોઈ આવશે એ ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર્તા જ આવશે એવું મારું માનવું. ભારતીય જનતા પાર્ટીને સૂચના પ્રમાણે એને કોઈ મેનેજ કરવાનું હોતું નહીં. અમારી સંકલનની સમિતિઓ બનતી હોય છે, અમારું સંગઠન છે અને જે કાંઈ સંગઠનની અંદર અને સંકલનની અંદર સમિતિનું થતું હોય એ નિર્ણયો લેવામાં આવતા હોય છે. કોક કોક સહકારી ક્ષેત્રની અંદર એ પાર્ટીના જ કાર્યકર્તા હોય છે, ત્યારે એને જે વિષય જે તે સમયે થયું, પરંતુ અમે એનો કોઈ ઉજાગર એવો કર્યો નહીં, પરંતુ બધે જ ભારતીય જનતા પાર્ટીની અમારી સહકારી ક્ષેત્ર હોય કે ડભોઈ એપીએમસી હોય, આ બધી જ એપીએમસીઓ અને સહકારી ક્ષેત્ર અમે કાયમ માટે ગુજરાતભરની અંદર જીતતા આવ્યા છીએ. જો જેમ તમે ડેરીને બેંકનું કીધું, જેમ બિહારની અંદર ભગવો લહેરાયો છે એમ સહકારી સંસ્થામાં લહેરાવાનો છે અને આવા આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો એટલા માટે લહેરાવાનો છે કે પાયાના કાર્યકર્તાઓએ મજૂરી કરી છે અને બૂથ સુધી મહેનત કરી છે અને એને અતિ ભવ્યથી ભગવો લહેરાવાનો, એમાં કોઈ શંકાના સ્થાન નથી. પાર્ટીના મેન્ડેટો આપ્યા જ છે, મેન્ડેટ વગરનો એવો કોઈ વિષય જ નથી, પરંતુ તમને કોને કહેવામાં આવ્યું કે મેન્ડેટ નથી આપ્યું? પરિણામો મેન્ડેટ ક્યારે આપવાનું હોય એ પાર્ટીનો વિષય હોય. તમે એમ કહો કે મેન્ડેટ નથી આપ્યું. આજે ભાઈ જો ક્યારેક ક્યારેક કોઈ વસ્તુ એવી બનતી હોય, એમને એવું હોય કે અમે આ રીતે કરવાના છીએ, તો એનો વિષય છે. બાકી પાર્ટીને મેન્ડેટ આપો તો ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય છે, એમાં કોઈ બીજો વિષય નથી.